હદ છે હવે તો. રાજકોટના ધારાસભ્ય મીડિયા સાથે વાત કરતા સમયે હસી પડ્યા. કેટલા નાના ભૂલકાઓ આગમાં દર્દનાક મૃત્યુ પામ્યા છે અને આ જવાબ આપતા હસે છે. રાજકોટના ગેમ ઝોનમાં આજે આગ લાગી.
તો નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આ નાનકડો દીકરો જોઈ લો મિત્રો. હા મિત્રો, આ દીકરાએ તો આખી દુનિયા હલાવી દીધી છે અને ખાસ કરીને હમણાં જે આપણે મિત્રો રાજકોટમાં ઘટના બની છે એ ઘટનાને લઈને મિત્રો આ દીકરો હવે મેદાને ઉતરી ગયો છે અને પ્રશાસન સામે શું કર્યું છે, સાથે સાથે મિત્રો રાજકોટના ધારાસભ્ય સાથે શું કરી રહ્યા છે એ બધી માહિતી મિત્રો તમને વિડીયોની અંદર આપવાનો છું. અને આ જે દીકરો છે એ મિત્રો ખુલ્લે આમ રાજકોટના ધારાસભ્યને શું કહી રહ્યો છે, હાલો તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું, એટલે તમે ખાસ વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. કેમ કે ભાઈઓ, તમને ખબર છે કે ગઈકાલે જે રાજકોટમાં ઘટના બની ગઈ છે, જે ઘટના ઘટી ગઈ છે, એ ઘટનામાં મિત્રો જે રાજકોટના ધારાસભ્ય છે આવ્યા હતા અને ત્યારબાદ હસતા હસતા મિત્રો મીડિયા સમક્ષ આવી અને વાતો કરતા હતા. હવે તમે વિચારો કે જ્યારે આટલી મોટી ઘટના બની ગઈ છે, બત્રીસથી પણ વધારે લોકોના મોત નીપજ્યા છે, તમે વિચારી શકો છો કે આટલી મોટી ઘટના બની ગઈ છે છતાંય રાજકોટના ધારાસભ્ય હસી હસીને મિત્રો મીડિયા સમક્ષ આવે છે. ખરેખર એમને ભાઈઓ શરમ આવી જોઈએ કે ભાઈ આ ઘટના નાની નથી, આ બહુ મોટી ઘટના છે અને તમે અત્યારે જે હસી રહ્યા છો ને, જો કદાચ તમે તમારો સંતાન ગુમાવ્યો હોત તો તમને ખબર પડોત કે ના ભાઈ, ખરેખર આ ઘટના કેટલી મોટી છે. તો ચાલો ભાઈઓ, વિડીયોની કરીએ છીએ શરૂઆત. એની પહેલાં ભાઈઓ, તમે નવા આવ્યા હોય તો પ્લીઝ યાર વિડીયોને એક લાઇક અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને એની પહેલાં કમેન્ટ બોક્સમાં મિત્રો ઓમ શાંતિ જરૂર લખજો, કારણ કે ઓમ શાંતિ લખવાથી આ જેટલા પણ બત્રીસ લોકોના મોત નીપજ્યા છે તેમની દિવ્ય આત્માને આપણો દ્વારકાધીશ શાંતિ આપે એ જ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો હાલો ભાઈઓ, તમને સૌથી પહેલાં વીડિયો બતાવું છું. આ વીડિયો જોઈ લો ને આ વીડિયો છે મિત્રો એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, એટલે આ વીડિયો સાચો પણ હોઈ શકે છે અને ખોટો પણ હોઈ શકે છે, એ આપણી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી. તો હાલો સૌથી પહેલાં મિત્રો તમે આ વીડિયો જોઈ લો.
હદ છે હવે તો. રાજકોટના ધારાસભ્ય મીડિયા સાથે વાત કરતા સમયે હસી પડ્યા. કેટલા નાના ભૂલકાઓ આગમાં દર્દનાક મૃત્યુ પામ્યા છે અને આ જવાબ આપતા હસે છે. રાજકોટના ગેમ ઝોનમાં આજે આગ લાગી ત્યારે વીસ થી વધુ લોકોના મૃત્યુ થયા હતા. દુર્ઘટના સમયે રાજકીય નેતાઓ, અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે રાજકોટના સિત્તેરના ધારાસભ્ય રમેશ ટીલારા પણ ત્યાં પહોંચ્યા હતા. મીડિયા મીડિયા સાથે વાતચીત પત્રકારે પૂછ્યું કે ફાયરના સાધનો નથી અને બેદરકારી છે, ત્યારે હસી પડ્યા અને કહ્યું કે એમાં હું શું કરી શકું?
એટલે આમાં તો હવે હું શું કહી શકું હવે તમે.
બાળકો સહિત લોકોના મૃત્યુ થયા હતા અને તે સમયે તેના ચહેરા પર આ પ્રકારનું સ્મિત તે ખૂબ જ શરમજનક છે.